જે મહામાનવ બાબા સાહેબ આંબેડકર થકી. ચાલો સર, કરો પડદો ખોલો. આજ રોજ તારીખ પચીસ બાર ચોવીસ ના દિવસે માધ્યમિક શિક્ષણ સ્ટાન્ડર્ડ એટ ટુ ટેન ના વર્ગોનો શુભારંભ થઈ રહ્યો છે. સંસ્થાપક શ્રી રામજીભાઈ રાઠોડ. જય ભીમ. બીએડ કરેલા છે, જેને કહેવાય ને ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષના અનુભવી શિક્ષકો કોઈ ટ્યુશન ક્લાસ શરૂ કરે ને અને મહિનાની કદાચ દસ હજાર ફી લઈને તોય આવા હાઈ હાઈ પ્રોફાઇલ જ્ઞાનીઓ ના મળે એમની પાસે.
હું છે ને, મને એક વાર ખબર પડી વાયા વાયા પેપરમાં ગમે ત્યાં કે રામજીભાઈ આ ક્લાસ ચલાવે છે. હું જે ટ્યુશન ક્લાસ ચલાવું બીજી જગ્યાએ, પણ એ એની રીતે મને વાત કરી મને કે આ રામજીભાઈ આપણે ગુપ્તાનગરમાં છે, નાણમાલા જે છે ચાલીનું નામ છે ને, એ નાણમાલા મારી સોસાયટીમાં મારા ઘરની સામે રહેતા હતા. એ મકાન એને વેચી નાખ્યું અને રાજીવનગરમાં રહે છે. હવે આ મને ખબર પડી એટલે મેં શું કર્યું ખબર છે? હું ગોતતો ગોતતો નાણમાલાની ચાલી બોર્ડ આવે અંદર ઘૂસ્યું ઘૂસી તો મળી થતો વળતો વળતો આ બેને હતા ઘરે, તમે મહિલા. પછી હું મળ્યો એમને, અડધી એક કલાક સુધી ચર્ચા કરી અમે. મેં કીધું તમે આજે ક્લાસ ચાલુ કરી રહ્યા છો, બહુ સારું છે અને બહુ સરસ કામ કરી રહ્યા છો. અને ત્યાં કણે જે આખા આંબાવાડીમાં પણ અમારા જેટલા ગ્રુપ ચાલે છે એ દરેક જગ્યાએ આમની વાહવાહ થઈ ગઈ. એટલે મેં થોડું પાછું એમાં લખ્યું ખરું અમારા ગ્રુપમાં કે આપણામાં તો આંબાવાડીમાં તો ચાલે, પણ આ એક વ્યક્તિ જે છે ગુપ્તાનગરમાં આ રીતે ક્લાસ ચલાવી રહ્યા છે અને એ લોકોએ એટલો બધો અભિનંદન ફાયદો તો મને વાત પૂછું નહીં. એટલે પછી મેં વિચાર કર્યો, મેં પછી અમને વાત કરી, મેં મેં કીધું રામજીભાઈ એક વસ્તુ બીજી છે, તમે એકથી સાતના ટ્યુશન તો ચલાવો જ છો, પણ જો આઠ નવ દસનું જો એક ચલાવી શકાતું હોય તો હું છું, અશોકભાઈ છે, મહેશભાઈ છે અને એક બેન છે બળદેવનગરમાં છે, અંગ્રેજી ભણાવે છે, એને નોકરી ચાલુ છે, ક્યારેક એક અઠવાડિયામાં એક દિવસ આપે છે, તો એક અઠવાડિયે એક દિવસમાં એક કલાક આપણને ભણાવવા આવી જાય.
આટલા બુદ્ધિજીવી શિક્ષકોની એની પાસે ભરમાર ના હોય. અને બાકી સંસ્કૃત છે, હિસ્ટ્રી છે, ગુજરાતી છે, આ આજે રહ્યું ને એ બધા જ વિષયો. હું સંસ્કૃતમાં એમ એ કરેલું છે, પોસ્ટ ગ્રેજ્યુએશન. સંસ્કૃત મારો પ્રિય વિષય છે. સંસ્કૃત, હિન્દી અને ગુજરાતી હું તમને કડકડાટ એનું ગ્રામર બધું કરાવીશ. એટલે આ બધાના તમને સપોર્ટ છે, તમને આગળ લઈ જવાની બધાની નેમ છે, પણ તમારે દિલથી ભણવું પડશે, ખાસ હાજર રહેવું પડશે. આ દસમામાં બેઠેલી મારી દીકરીઓ, આવો અને આપણા ટ્યુશન ક્લાસનું, તમારા મા બાપનું, આપણા સમાજનું અને દેશનું નામ રોશન કરો. જય ભીમ, નમો બુદ્ધાય. અને બાળકોને ખૂબ સરસ રીતે ભણાવ્યું છે. અત્યારે નિવૃત્ત થઈ ગયા પછી પણ એની જેટલું કોઈ સમજાવી કે ભણાવી નથી શકતું ને, એટલે હાઈસ્કૂલે અમને વિનંતી કરી કે સર.